ભાવનગરના વલ્લભીપુર તાલુકા પંથકની બાવીસ વર્ષની યુવતી પર પિતરાઈ ભાઈએ દુષ્કર્મ આચર્યાનો મામલો. આ ઘટનામાં આજે યુવતીનું થયું મોત. સમગ્ર ઘટના અંગે જાણવા મળતી વિગત અનુસાર વલ્લભીપુર તાલુકા પંથકની બાવીસ વર્ષની યુવતી પર તેમના જ પિતરાઈ ભાઈ દ્વારા મારી નાખવાની ધમકી આપીને અવારનવાર દુષ્કર્મ આચરવામાં આવતા યુવતીને ગર્ભ રહી જતા યુવતી દ્વારા ઝેરી દવા પીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો, જેને ગંભીર હાલતે સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ, જ્યાં આજે સારવાર દરમિયાન યુવતીનું મૃત્યુ થયું હતું. જેમાં યુવતીના ભાઈ દ્વારા તેમના પિતરાઈ ભાઈ ભાવેશ ત્રિકમભાઈ ચૌહાણ ઉર્ફે ભગા વિરુદ્ધ વલ્લભીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. દુષ્કર્મ આચરનાર નરાધમનો ભાંડો ફૂટતા તે ફરાર થઈ ગયો હતો. જ્યારે યુવતીના પરિવાર દ્વારા ન્યાયની માંગ સાથે જ્યાં સુધી આરોપીને ન પકડવામાં આવે ત્યાં સુધી યુવતીનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. ઘટનાને લઈને યુવતીના પરિવારજનો અને સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા. જ્યારે વલ્લભીપુર પોલીસ દ્વારા આ કામના આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
પહેલા આપનું નામ ને પરિચય.
મારું નામ કલ્પેશભાઈ બાબુભાઈ ચૌહાણ છે.
શું બનાવ બન્યો?
બનાવમાં એવું છે, અમારા બેનને સાત મહિનો ગર્ભ રાખી દીધો હતો અને ગર્ભ રાખવાથી અમારા બેન દવા દવા પી ગયા છે ભાવેશભાઈ ત્રિકમભાઈ ચૌહાણના ત્રાસથી, અને તે ફરાર છે. હજી પણ આરોપી પકડાણા નથી અને અમારી માંગ એવી છે, જેમ બને તેમ પકડાય.